નમસ્કાર મિત્રો, All in Gujarati YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં આપણે જાણીશું કે દીપડા શા માટે ઉનાળામાં જ વધુ હુમલા કરે છે. તો મિત્રો, વન્ય પ્રાણીઓ માનવો પર હુમલા કરતા હોય તેવા દાખલા ઉનાળાની ઋતુમાં સૌથી વધુ સામે આવતા હોય છે. એમાંય ખાસ કરીને દીપડા જેવા હિંસક પ્રાણીઓ દ્વારા થતા હુમલાના કિસ્સાઓ સૌથી વધુ ચર્ચામાં આવે છે. ત્યારે મનમાં સવાલ અવશ્યથી થાય કે આવું ઉનાળાની સિઝનમાં જ શા માટે વધુ બને છે? જેનો જવાબ આપતા જૂનાગઢના મુખ્ય વન સંરક્ષક આરાધના સાહુ જણાવે છે કે ચાલુ વર્ષની ઉનાળાની ઋતુમાં અત્યાર સુધીમાં દસ જેટલા એવા કિસ્સાઓ સામે આવ્યા છે જેમાં કોઈ વન્ય પ્રાણીએ માનવ વસાહતમાં જઈને કોઈ પર હુમલો કર્યો હોય. જેની પાછળનું મુખ્ય કારણ એ છે કે ઉનાળાની ઋતુમાં લોકો ઘરના ફળિયામાં કે ખેતરની ખુલ્લી જગ્યામાં સૂવાનું વધુ પસંદ કરતા હોય છે. ત્યારે ઉનાળાની ઋતુમાં જંગલમાં પૂરતું પાણી અને ખોરાક ન મળતા વ્યાકુળ બનેલા વન્ય પ્રાણીઓ માનવ વસાહત કે ખેત વિસ્તારમાં આવી ચડતા હોય છે. એ વખતે ખુલ્લામાં સૂતેલા માનવો પર તેઓ સહેલાઈથી હુમલો કરીને તેને પોતાનો શિકાર બનાવતા હોય છે. આવા દાખલાઓમાં દીપડા દ્વારા થયેલ હુમલાઓની સંખ્યા વધુ પ્રમાણમાં જોવા મળે છે. જ્યારે સિંહ જેવા પ્રાણીઓ તેની છેડતી કે પજવણી સિવાય ક્યારેય પણ માનવજાત પર હુમલો કરતા નથી તેવું મોટાભાગના તારણોમાંથી જાણવા મળે છે. જેને લઈને સુરક્ષા રાખવા અંગે તેઓએ જણાવ્યું કે રહેણાંક નજીક પાલતુ પ્રાણીઓના મૃતદેહ ન રાખવા. જો નોનવેજ ખાવાની આદત હોય તો વધેલ ખોરાકને યોગ્ય જગ્યાએ નિકાલ કરવો. જો બહાર ખુલ્લી જગ્યામાં સૂવાનું થાય તો સંપૂર્ણ સુરક્ષિત જગ્યાએ સૂવું જોઈએ. તો મિત્રો, આજની વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી વિડીયોમાં. ત્યાં સુધી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરીને મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન બેલ ઓન કરો, જેથી આવનારી નવી વિડીયોની અપડેટ તમને મળતી રહે. ધન્યવાદ મિત્રો.